તમારે મિત્રો Facebook માંથી રીલ બનાવીને પૈસા કમાવા હોય તો મિત્રો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને જે મિત્રોએ નથી ચાલુ કર્યું રીલ બનાવવાનું એ પણ ચાલુ કરી દેજો. Facebook ને યુટ્યુબ અટાણે પૈસા આપે છે અને તમારે મિત્રો જો પૈસા કમાવવો હોય તો મિત્રો તમારે વ્યૂ પણ લેવો પડે અને નવા નવા ક્રિએટરો છે એને તો ખબર નથી વ્યૂ આપણે કઈ રીતે લેવાના છે, તો ખાસ એના માટે પણ આ વિડીયો છે, એટલે એવા મિત્રોને પણ શેર કરી દેજો અને વિડીયોને સેવ પણ કરી લેજો. તમારે ગમે ત્યારે જોઈને પણ તમે શીખી શકશો કે કઈ રીતે તમારે વ્યૂ લેવાના છે. વ્યૂ તમારે આવે તો જ તમને Facebook કન્ટેન્ટ મોનોટાઇઝેશન આપે છે, એટલે તમારે વ્યૂ મહત્ત્વના છે, એટલે એના માટે જ આ વિડીયો બનાવ્યો છે કે વ્યૂ તમારે કઈ રીતે લેવાના છે. તો મિત્રો વિડીયોને આખો જોજો અને વિડીયોને શેર પણ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો એના માટે હું તમને સ્ક્રીન રેકોર્ડમાં લઈ જાઉં છું અને સ્ક્રીન રેકોર્ડમાં તમને સમજાવું છું શું તમારે કરવાનું છે તો તમારે વ્યૂ વધે છે. તો વિડીયોને આખો જોજો અને ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં. તો મિત્રો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધી છે અને હું તમને આજે શીખવવાનો હોઉં કે તમારે Facebook માં વ્યૂ કઈ રીતે લેવાના છે. Facebook પેજ કર્યું હોય તમે કન્વર્ટ તો એમાં વ્યૂ કઈ રીતે લેવાના અને યુટ્યુબ ચેનલ તમે બનાવી હોય એમાંય વ્યૂ કઈ રીતે લેવાના. એટલે તમારે વ્યૂ મહત્ત્વના છે, વ્યૂ તમારે આવે તો જ તમે પૈસા કમાઈ શકો છો Facebook માં કે યુટ્યુબમાંથી. એટલે તમારે મેન મહત્ત્વ વ્યૂ લેવાના છે. તો એ આજે હું તમને શીખવીશ કે કઈ રીતે તમારે વ્યૂ વધારવાના છે તમારે Facebook પેજમાં, તો તમને મિત્રો એમાંથી વધારે આવક મળે અને કન્ટેન્ટ મોનોટાઇઝેશન તમને Facebook આપી દે છે વહેલા મોડું ગમે ત્યારે. એટલે તો વિડીયોને આખો જોજો અને જે મિત્રોને ખબર નથી કે Facebook ને યુટ્યુબ પૈસા આપે છે એ મિત્રોને વિડીયો શેર પણ કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો વિડીયોને આખો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી હું સમજાવીશ કે કઈ રીતે તમારે વ્યૂ લેવાના છે. તો એના માટે મિત્રો તમારે Instagram અને Facebook બે લિંક કરી લેવાનું છે. લિંક કરો એટલે Instagram ના વ્યૂ હોય એ તમારે Facebook માં બતાવે છે, એટલે તમારું પેજ ગ્રો થશે અને તમારે ફોલોવર પણ વધશે અને વ્યૂ પણ વધશે અને તમે વધારે પૈસા કમાઈ શકશો. તો મિત્રો એના માટે તમારે લિંક કઈ રીતે કરવાનું છે એ હું તમને પ્રોસેસ સમજાવું. તો એના માટે તમારે Instagram ખોલવાનું છે. જો આપણે Instagram ખોલ્યું, હવે મિત્રો તમારે છે ને અહીંયા તમારે પ્રોફાઇલ ફોટો હોય છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો પ્રોફાઇલ ફોટા ઉપર પછી તમારે જો અહીંયા આપણે ત્રણ લીટી રહી ને એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. હવે તમારે જો આના ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો જો આ રીતનું ખુલશે. હવે તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો ને એટલે એટલે આ રીતનું ખુલશે. જો આ મારે બે લિંક કરેલું છે, Facebook ને Instagram બે લિંક કરેલું છે, પણ હું તમને સમજાવું કઈ રીતે તમારે લિંક કરવાનું છે. એના માટે મિત્રો તમારે જો આના ઉપર ક્લિક કરવાનું છે. જો આના ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. થોડીક પ્રોસેસ લે. તો આ રીતનું ખુલશે ને હવે મિત્રો તમારે જો સીધું આના ઉપર ક્લિક કરી દેવાનું છે. આની ઉપર, જો આની ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારે આ રીતનું ખુલશે. હવે મિત્રો તમારે સીધું તમારે જે બનાવેલું છે ને એકાઉન્ટ એ જો અહીંયા આવી જાય. જો આ મારે બીજું એક છે અહીંયા આવી જાય. આ મારે મેં બીજા પેજમાં લિંક કરેલું છે એટલે આમાં નથી કરતો, હું તમને ખાલી બતાવું કઈ રીતે લિંક કરવાનું છે. પછી તમારે જો આના ઉપર ક્લિક કરી દેવાનું. આના ઉપર ક્લિક કરશો ને એટલે તમારે લિંક થઈ જાય. હવે મિત્રો લિંક થઈ જાય ને પછીની એક વસ્તુ છે એ હું તમને બતાવું, એ તમારે ખાસ કરી જ લેવાની છે, નકર તમારે વ્યૂ પાછા નહીં આવે. એટલે મિત્રો તમારે જવાનું છે પછી જો આમ આગળ હેઠે આવી જવાનું છે. જો અહીં ક્રોસ પોસ્ટિંગ રહ્યું ને આ મેન છે, આ તમારે કરી જ લેવાનું છે. ક્રોસ પોસ્ટિંગ આના ઉપર તમે ક્લિક કરશો ને એટલે સીધું તમને શેરિંગ સેટઅપમાં લઈ જશે. પછી તમારે જો આના ઉપર ક્લિક કરવાનું છે. આના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો જો આ સીધું શેરિંગ સેટઅપમાં લઈ ગયા. એટલે આ વસ્તુ તમારે ચાલુ કરી લેવાની છે. જો આ વસ્તુ તમે ચાલુ કરી લ્યો ને એટલે તમે જે Instagram માં રીલ મૂકો ને એ રીલ તમારી Facebook માં પણ ઓટોમેટિક શેર થઈ જશે. એટલે તમારે વ્યૂ વધશે. અને જો અહીં ડન કરી દેવાનું, પછી તમારે ડન કરી દેવાનું એટલે તમારે એ સેટિંગ પણ કમ્પ્લીટ કરી લેવાનું છે. તો મિત્રો આવી નવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.